ધમનીની દિવાલ પર લોહીનું દબાણ વધવાને હાઈ બ્લડ પ્રેશર કહે છે. નોર્મલ બ્લડ પ્રેશર એકસો વીસ બાય એંસી હોય છે. હાઈ બ્લડ પ્રેશરને સાયલેન્ટ કિલર કહેવામાં આવે છે, કેમ કે એની યોગ્ય દવા ના કરવામાં આવે તો એને કારણે હાર્ટ એટેક, હૃદયની બીમારી, કિડની અને આંખની બીમારી થઈ શકે છે. bp માપવા માટે પીઠને સપોર્ટ આપીને આરામદાયક રીતે બેસો. ત્યાર પછી હાથને હાર્ટના સ્તર પર રાખીને યોગ્ય સાઇઝનો કફ મજબૂત રીતે બાંધવાનો છે. પણ હા, યાદ રાખજો, બ્લડ પ્રેશર માપતી વખતે હલનચલન, ખાવું કે વાતચીત ના કરતા અને ત્રણથી પાંચ વખત તમારે બ્લડ પ્રેશરનું રીડિંગ લેવાનું છે. જો તમારું બ્લડ પ્રેશર નોર્મલ હોય તો બ્લડ પ્રેશરની દવા ડૉક્ટરને પૂછ્યા વગર સ્કીપ ના કરતા. બ્લડ પ્રેશરની દવા સવારે કે સાંજે ડૉક્ટરની સલાહ મુજબ લેવાની છે. લાઇફસ્ટાઇલ ચેન્જ કરવાથી હાઈ બ્લડ પ્રેશરને કંટ્રોલ કરી શકાય છે.